ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં ચાલતી માન્યતા વગરની માં કામલ સંસ્થાને ગેરલાયક ઠેરવી છે, જેથી આ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને પ્રશ્નો ઊભા થયા છે. વિદ્યાર્થીઓએ આજે પોલીસ કમિશનર ખાતે પહોંચીને પોતાની રજૂઆત કરી હતી. સાથે જ સંસ્થા દ્વારા બેંગ્લોર લઈ જઈને થતી હેરાનગતિ અંગે પણ રજૂઆત કરી હતી. નર્સિંગનો અભ્યાસ કરાવતી માં કામલ સંસ્થાનો વિવાદ મામલો હવે વધુ ચગ્યો છે. સુરતમાં ચાલતી માં કામલ સંસ્થામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આજે સામે આવી હતી. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા વિદ્યાર્થીનીઓ પહોંચી હતી. માં કામલ સંસ્થા દ્વારા નર્સિંગનો અભ્યાસ કરાવાય છે, પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાય છે, જ્યાં તેમને હેરાન કરાતી હોવાનું કહ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા આવી કોઈ રીતે એડમિશન અને અભ્યાસ કરાવતી સંસ્થાને માન્યતા આપવામાં આવી નથી. માં કામલ સંસ્થાની સુરત, વ્યારા અને રાજપીપળામાં ઇન્સ્ટિટ્યૂટ છે. રાજપીપળાની ઇન્સ્ટિટ્યૂટને ગુજરાત સરકારે માન્યતા વગરની ઠેરાવી છે. એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે લડત ચલાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. મા કામલ ફાઉન્ડેશનમાં વિદ્યાર્થીઓ પાસેથી મનમરજી પ્રમાણે ફી વસૂલતા હોવાના આક્ષેપ કરી આ મામલે શિક્ષણ મંત્રીને પણ એનએસયુઆઈ દ્વારા જાણ કરવામાં આવી હતી. આ મામલાને ગંભીરતાથી નહીં લેવાતા એનએસયુઆઈ દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી મા કામલ ફાઉન્ડેશનને સીલ કરવાની એનએસયુઆઈએ માંગ કરી હતી.
ધીરેન્દ્ર સોલંકી, એનએસયુઆઈ વિદ્યાર્થી નેતા. અ, બે દિવસ અગાઉ મા કામલ નર્સિંગ ફાઉન્ડેશન ખાતે અમે વિદ્યાર્થીઓ સાથે મળીને એનએસયુઆઈ નેતાઓએ જનતા રેડ કરી હતી, ત્યારે તે બિલકુલ બોગસ હતી, એટલા માટે અમે જનતા રેડ કરી હતી. ત્યારબાદ સરકારશ્રીનો પરિપત્ર અમને મળ્યો છે. એમાં સરકારશ્રીએ ચોક્કસ લખ્યું છે કે આ બિલકુલ અમે સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી નથી અને મા કામલ ફાઉન્ડેશન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓ પાસેથી મ- મન ફાવે તેવી ફી વસૂલ કરે છે અને ફી આપતા નથી. ટ્રસ્ટના નામની ફીની રસીદ આપે ત્યારે અમારો વિદ્યાર્થી નેતા તરીકે એનએસયુઆઈનો સમગ્ર અમારો વિરોધ છે. અ ત્યારબાદ અમે વિરોધ કર્યો ત્યારે આજરોજ અમે વિદ્યાર્થીઓ સાથે મળીને સીપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ગત રોજ મુખ્યપ્રધાને એવું કીધું, અ, શિક્ષણ મંત્રીએ એવું કીધું છે કે જે પણ કાયદાકીય કાર્યવાહી થશે તે અમે કરવામાં આવશું. ત્યારે વિદ્યાર્થીઓ સાથે મળીને આજે અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ગોરખ ધંધા વિદ્યાર્થીઓ નામે કરે છે આ સંસ્થા, તેને કડકમાં કડક કાર્યવાહી થાય અને ત્યાં સરકાર સીલ મારે, એ બાબતે આજે અમે સીપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.